જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ રાજા ગોગા વ્લોગમાં. જો મિત્રો તમે નવા આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર લાઇક કરવાનું ભૂલતા નહીં. અને ત્યારે જ થોડી વારમાં આ બે ઘોડી સવારો આવતા દેખાના અને આ બે ઘોડે સવારોએ આ પરદેશીઓને જોઈને તેમની પાસે આવે છે અને આવીને પૂછે છે કે તમે કોણ છો અને અહીંયા અમારા ગામના સીમાડે શું કરો છો? ત્યારે ખેતા દાદા કહે છે કે થરપારકરથી આવ્યો છું અને હું અહીંયા ચાલતો ચાલતો જઈ રહ્યો હતો, પણ અહીંયા રાત પડી ગઈ એટલે અહીંયા અમે રોકાના છીએ અને અહીંયા અમે વિરામ નાખ્યો છે. ત્યારે બંને ઘોડે સવારો કહે છે કે એક બે દિવસ પૂરતા તમે અહીંયા રોકાઈ શકો છો, એનાથી વધારે તમે અહીંયા રોકાતા નહીં અને પછી તમારો રસ્તો તમે પકડી લેજો અને અહીંયાથી ચાલ્યા જજો. કે ભલે બાપુ, 2 દિવસ પછી અમે અહીંયાથી ચાલ્યા જઈશું. અને ખેતા દાદા ફરી વાર માં મેલડીને યાદ કરે છે અને રડે છે કે હે મારા બાપની દેવી, મારી આજે અમને આ પારકા ગામના સીમાડે લાવી અને માં તું અમને છેતરી ગઈ માં, અને હવે ક્યાં જવું ક્યાં રહેવું હવે મને કોઈ સૂઝતું નથી. અને આમ કરતા કરતા એ દિવસ પૂરો થઈ ગયો અને અને ત્યારે રાત્રે ખેતા દાદાને ઊંઘ આવતી નથી, કેમ કે પોતે તેમના પરિવારના મોભી છે અને પરિવારને લઈને જાય તો ક્યાં જાય?
રાત પડી ગઈ.
અને આમ અડધી રાતે તેમના કાને એક ડાક ડમરનો અવાજ સંભળાનો. અને જ્યારે ખેતા દાદાને ઊંઘ આવતી નથી એટલે ગામમાં જે ડાકનો અવાજ સંભળાતો હતો ત્યાં જોવા જાય છે અને ત્યાં જઈને જુએ છે તો માતાજીનો માંડવો ચાલી રહ્યો છે અને માંડવામાં રાવળદેવ ડાક વગાડી રહ્યા છે અને ભુવાઓ બેઠા છે અને આખું ગામ ત્યાં હાજર છે અને ગામના મુખી પણ ત્યાં બેઠા છે. અને એવા જ સમયે આ માંડવાની છેલ્લી ધાબલીએ આ ખેતા દાદા આવીને ઊભા છે અને માંડવામાં જોઈ રહ્યા છે. ત્યારે એ માંડવામાં એક બાઈ આ ધૂની રહેલા ભુવા સામે ખોડા પાથરીને કહી રહી છે કે એ માં, મેં પથ્થર એટલા દેવ કર્યા છે, ડોક્ટરો હોસ્પિટલો કોઈ બાકી રાખ્યું નથી, બધે ફરી વળી છું, પણ એ મારી શેર માટીની ખોટ પૂરી થતી નથી, તો મારું વાંજિયા મેનું ભાગો માં. અને આમ આ ભાઈ આટલું બોલે ને ત્યાં તો સામે બેઠેલા ભુવા ધૂનતા બંધ થઈ જાય છે અને ઊભા થઈ જાય છે. ત્યારે કોક ભુવા બાઈને બે ચાર શબ્દો કહે તો ગામના લોકો કહેવા લાગે છે, બોલમાં દીકરો આપવો જ હોય ને તો કયા દિવસે કેટલા વાગે અને દીકરાના શરીરનો કોઈ નિશાન બતાય તો જ અમે માનીએ કે એ તે જ આપ્યો છે. અને ત્યારે ભૂવો ધૂનતો બંધ થઈ જાય છે. અને પછી તો આખા માંડવામાં મોટા મોટા માતાજીના ભુવા બેઠા છે, પણ કોઈની ધૂનવા બેસવાની હિંમત ચાલતી નથી. અને ત્યારે આ થાંભલી પકડીને ઊભા રહેલા ખેતા દાદાને રહેવાયું નહીં અને જઈને ધૂનવા બેસે છે અને આખા ગામને વચ્ચે ધૂનવા લાગે છે અને કહે છે કે એ ગામ લોકો, પંચવાળો, આજે હું એક ભોલુડા ભરવાડની મેલડી આવી બાપ, અને આજે હું એક પરદેશી છું, પણ આ એક બાઈની હાલત મારાથી જોવાઈ નહીં, એટલે હું માતા આ દીકરીનું વાંજિયા મેનું ભાગવા આવી છું. ત્યારે બીજા ભુવાઓ કહે છે કે મારી જોજે હો, આ બાઈને 40-40 વર્ષના વાના વહી ગયા છે અને હજી સુધી કોઈ માતાએ તેની શેર માટીની ખોટ પૂરી કરી નથી. ત્યારે માંડવામાં મા મેલડી કહે છે, સાંભળો ગામ લોકો, દુનિયામાં જે કોઈ ના કરે ને એ હું મેલડી કરી બતાવું છું, એટલે જ તો મને મેલડી કહેવાય છે. તો કે બોલમાં તારું શું કહેવું છે? તો આજથી 9 મહિના અને 5 દિવસે અને બપોરના 1ના ટાઈમે જો હું દેવ જેવો દીકરો આપું ને તો એમ માનજો કે મેં મેલડી આપ્યો છે. અને એ દીકરાના જમના પગે કાળું ટીલું હોય તો એમ માનજો કે એ દીકરો મેં મેલડીએ દીધો છે અને એ દીકરો મારો છે. ત્યારે ગામના બધા માણસો કહેવા લાગ્યા કે તમારી વાત તો ઠીક, પણ તમે છો કોણ અને ક્યાંથી આવ્યા છો? ત્યારે એ ભોરુડો માલધારી કહે છે કે હું એક માલધારી છું, એક પરદેશી છું અને થરપારકરથી આવ્યો છું અને મેં આજે તમારા ગામના સીમાડે વસવાટ કર્યો છે. ત્યારે ગામના અમુક માણસો ત્યાં ભર્યા માંડવામાં કહેવા લાગ્યા કે આ તો પરદેશી છે અને માંડવામાં આટલું બોલી કાલે સવારે અહીંયાથી ચાલ્યો જશે, તો આની સાબિતી શું છે કે એની માતાએ દીકરો આપ્યો અને એ 9 મહિના પછી એને શોધવા ક્યાં? અને ત્યારે માં મેલડી કહે છે, સાંભળો ગામ લોકો, તમને મારી વાત ઉપર વિશ્વાસ ના આવતો હોય ને તો એ બાળકનો જ્યાં સુધી જન્મ ના થાય ને ત્યાં સુધી તમે મારા ભુવાને તમારા ગામમાં રાખો, એટલે તમને આ વાતનો વિશ્વાસ આવી જાય. ત્યારે ગામના મુખી કહે છે કે આજથી માડી 9 મહિના સુધી આ માલધારી આપણા ગામમાં જ રહેશે. અને ત્યારે મારી મેલડી કહે છે કે હે મુખી બાપા, જો તમે આજથી મારા ભુવાને તમારા ગામમાં રહેવાની અનુમતિ આપતા હોય ને તો હું મેલડી એક બીજું કામ કરતી જાઉં છું કે કાલ સવારનો દિવસ ઉગે એટલે તમારા ગામના સીમાડે એક વર્ષો જૂનું ઝાડનું થડ ઊભું છે ને એને જો 5 દિવસમાં લીલા પોપણ ફોડું ને તો એમ માનજો કે હું એક ભોરુડા ભરવાડની માતા મેલડી બોલી હતી. ત્યારે ગામ લોકો અને મુખી બાપા આ બધા આ વાત માનવા તૈયાર નથી અને તેની ખાતરી કરવા માટે ખેતા દાદા માલધારીને રહેવા માટે તેમના જ ગામમાં એક ઘર આપે છે અને રોજ મુખી બાપા ગામના માણસોને તપાસ કરવા મૂકે છે કે જાઓ જોઈ આવો કે પેલા સૂકા ઝાડમાં પોપળ ફૂટી છે કે નહીં. અને આમ એક દિવસ, બે દિવસ, એમ ચાર ચાર દિવસ થઈ ગયા ને પાંચમા દિવસે જ્યારે ગામ લોકો જોવા ગયા ને ત્યાં તો વર્ષોથી પડેલા થડમાં ત્રણ લીલી પંપોરો ફૂટી છે. ત્યારે આ ગામ લોકો ચમત્કાર જોઈ મેલડી માતાની જય બોલાવે છે અને પછી તો અમુક ગામના લોકો ખેતા દાદાને ભગતના નામથી પણ બોલાવવા લાગ્યા છે. અને આમ દિવસો જતા મહિના વીત્યા અને આમ પેલી બાઈને સારા દિવસો દેખાના અને સમય જતા મા મેલડીના કહેવા પ્રમાણે પેલી બાઈના ઘરે દેવ જેવા દીકરાનો જન્મ થાય છે. ત્યારે ગામના મુખી દીકરાનો જમણો પગ તપાસવા જાય છે અને પગ ઊંચો કરીને જુએ છે તો એ દીકરાના પગના તળિયે એક કાળું ટીલું હોય છે. અને આટલું જોતાને સાથે તો ગામના આગેવાનો અને મુખી બધા ખેતા દાદાના ઘરે જાય છે અને આખું ગામ અને મુખી બાપા પણ એ ખેતા દાદાની મેલડી સામું ભાગડી ઉતારે છે અને કહે છે કે દાદા, અમને માફ કરો, અમે તમારી મેલડીના પારખા કર્યા, પણ અમે એ વાત તો ભૂલી જ ગયા હતા કે જે પાકિસ્તાનમાંથી બચાવી અને રાજસ્થાનની લીલી ધરતી માથે હેમખેમ લાવી શકતી હોય તો એવી માતાના કોઈ દિવસ પારખા ન કરાય. ત્યારે ખેતા દાદા કહે છે કે આ તો મારી મેલડી કહેવાય, જે કોઈ ના કરે એ કામ તો મારી મેલડી કરી જાય છે. અને ત્યારે ગામના મુખી બે હાથ જોડીને ખેતા દાદાને એટલું જ કહે છે કે તમારા જેવા બારાધારી ભુવા અને તમારા જેવી જબરી જોરાવર માં મેલડીની અમારા ગામમાં અમારે જરૂર છે, તો તમે રોજના માટે અમારા ગામમાં રહી જાઓ, અમે તમને એક ઓરડું પણ આપીશું, પણ તમે અમને મૂકીને આ ગામ મૂકીને જશો નહીં. ત્યારે ખેતા દાદા મુખી બાપાના કહેવા પ્રમાણે ત્યાં જ રોકાઈ જાય છે અને પછી ગામના લોકો ખેતા દાદા અને ભગત કહીને જ બોલાવે છે અને માતાજીના ભજન કીર્તન કરવા પણ બધા જાય છે. તો મિત્રો, આવા કામ છે મારી મેલડી માતાના. મિત્રો, આવા નવા અને જૂના ઇતિહાસો જોવા માગતા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, જય મેલડીમાં.